સમાચારમાં આગળ વાત કરીશું. રાજ્યમાં ભ્રષ્ટ સરકારી અધિકારીઓ સામે એસીબીએ કાર્યવાહી હાથ ધરી છે. આવી જ રીતે એસીબી દ્વારા ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડના તત્કાલીન એક્ઝિક્યુટિવ એકાઉન્ટન્ટ ઋષિ ભાવસાર અપ્રમાણસર મિલકત ધરાવતા હોવાને લઈ ગુનો નોંધવામાં આવ્યો છે. ઋષિ ભાવસાર પાસે આવકના પ્રમાણમાં 624% વધુની મિલકતો હોવાને લઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક તપાસ એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી મહેતાને તેમની ટીમ દ્વારા ધરવામાં આવી હતી. આ દરમિયાન તેઓએ સુનિશ્ચિત ચેક પીરિયડ દરમિયાન કર્યો હતો, જે વર્ષ 2017થી વર્ષ 2022ના મે માસના અંત સુધીનો હતો. જાહેર સેવકના હોદ્દાનો દુરુપયોગ કરી તેઓ પૈસા મેળવી મોટા રોકાણ કર્યા છે. તેઓની આવક 65,31,000 સામે આવી છે. 4,73,15,000 કરતાં વધુની સ્થાવર અને જંગમ મિલકત ધરાવે છે. આમ તેઓ આવકના પ્રમાણમાં 4,07,83,000 કરતાં વધારેની રકમની વધુ મિલકત ધરાવે છે. તેઓ પાસે ગાંધીનગરના સરગાસણમાં આવેલ સિદ્ધરાજ ઝેડ પ્લસમાં પેન્ટહાઉસ હોવાનું સામે આવ્યું છે, જ્યારે ગાંધીનગરના કોબામાં મનોરમ્ય રિકીટ સોસાયટીમાં રહેણાંક પ્લોટ 375 ચોરસવાની હોવાનું સામે આવ્યું છે. ઉપરાંત તપાસ દરમિયાન બ્લેક અને સિલ્વર એમ્બેસ્કુડા કાર અને હુન્ડાઈની કંપનીની કાર હોવાનું ખુલ્યું છે.
આરોપીની જે તે વખતે સેક્ટર 7 પોલીસ સ્ટેશનના ગુનામાં ધરપકડ કરવામાં આવેલી હતી અને હાલ નામદાર હાઈકોર્ટથી બેલ આઉટ છે. જીઆઈએલના જે કોઈ અધિકારીઓની અપ્રમાણસર મિલકતની તપાસ ચાલી રહેલી છે હશે એ બાબતે હાલ હું જણાવી શકીશ નહીં, કારણ કે થોડી ગુપ્ત છે. આ આરોપીની તપાસનામાં આ તપાસ અધિકારી વધુ પુરાવા મેળવી અને તેઓને ધરપકડ સુધીની આગળની કાર્યવાહી કરશે. આ ઉપરાંત તેઓની જે મિલકત છે એને ટાંચમાં લેવા સંબંધી પણ કાર્યવાહી હાથ ધરશે.